ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે આજે દાવેદારી પ્રમુખ પદ માટે દાવેદારી કરવા ઉઠ્યા ભાજપના હોદ્દેદારો નડિયાદ કમલમ ખાતે ચાલી રહી છે દાવેદારી માટેની પ્રક્રિયા પ્રદેશ કાર્યાલયથી આવેલા પ્રાપ્ત ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે આજે દાવેદારી પ્રમુખ પદ માટે દાવેદારી કરવા ઉઠ્યા ભાજપના હોદ્દેદારો નડિયાદ કમલમ ખાતે ચાલી રહી છે દાવેદારી માટેની પ્રક્રિયા લોકતાંત્રિક વાતાવરણમાં ચયન થાય છે આ કોઈ પારિવારિક પાર્ટી કે પરંપરાગત એક જ પરિવારના નેતૃત્વવાળી પાર્ટી નથી એનો ઉત્તમ દાખલો ઉદાહરણ અત્યારે સંગઠન કરવો બે હાજર ચોવીસ માં જોઈ શકો છો બધા જ મંડલ અધ્યક્ષો નું ચયન પાંચસો બ્યાસી જેટલા જિલ્લામાં પંદર જેટલા મંડળ અધ્યક્ષો એ આ જ પ્રક્રિયા પૂર્ણ થયા છે આજે જિલ્લા અધ્યક્ષ માટેની દાવેદારી કરવાનો સમય છે ખૂબ જ લોકતાંત્રિક વાતાવરણમાં હું ચાલુ જિલ્લા પ્રમુખ હોવા છતાં મારી ટીમના સભ્યો મારા મંડળના કાર્યકર્તાઓ અને અન્ય લોકો સાથે બેસીને પીતા પીતા પોતાની ઉમેદવારી ખૂબ સારા વાતાવરણમાં કરી રહ્યા છે જે પણ પ્રમુખ બને તેને સૌ લોકો સહકાર આપીને ભારતીય જનતા પાર્ટીને આગળ લઈ જવા માટે મથતા હોય છે નરેન્દ્રભાઈના વિકસિત ભારતના સંકલ્પને એક હેતો ઉદ્દેશ ઉદ્દેશને સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લાના સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે